નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં કિન્નર સમાજ દ્વારા મહાસંમેલન યોજાયું. ચૈત્ર નવરાત્રીમાં કિન્નર સમાજ દ્વારા ખાસ માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે, તો નોમના દિવસે માતાજીની ભવ્ય યાત્રા કાઢવામાં આવે છે, જેમાં સમગ્ર દેશના અલગ અલગ રાજ્યોમાંથી આવેલ કિન્નર સમુદાયના લોકો ઉત્સાહભેર આ યાત્રામાં જોડાય છે. વર્ષ દરમિયાન બે નવરાત્રી આવે છે, જેમાં ચૈત્ર નવરાત્રી માતાજીના મોટા નવરાત્રી કહેવામાં આવે છે. ત્યારે સુરતમાં નાનપુરા ખાતે આવેલ હિજરાવાડમાં કિન્નર સમાજ દ્વારા ચૈત્ર નવરાત્રીમાં મહાસંમેલનનું આયોજન કરવામાં આવી નવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે. વર્ષો જૂની પરંપરા મુજબ સુરતમાં કિન્નર સમાજ દ્વારા ખાસ મહાસંમેલનનું આયોજન કરવામાં આવે છે, જેમાં વર્ષોથી કિન્નર સમાજ દ્વારા બહુચર માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. જેથી ચૈત્ર નવરાત્રીમાં બહુચર માતાજીની પ્રતિમાને વિશાળ મંડપમાં બેસાડી 9 દિવસ તેમની પૂજા અર્ચના, હવન, આરતી, નવચંડી પાઠ કરવામાં આવે છે. આશરે 1700 વર્ષથી પણ જૂની આ પરંપરા કિન્નર સમાજ દ્વારા આજે પણ નિભાવવામાં આવી રહી છે, જેમાં કિન્નર સમાજના આ મહાસંમેલનમાં સમગ્ર દેશના અલગ અલગ રાજ્યોમાંથી કિન્નર સમુદાયના લોકો આ સંમેલનમાં આવે છે તથા 9 દિવસ માતાજીની પૂજા અર્ચના કર્યા બાદ તેઓ દ્વારા નોમના દિવસે માતાજીની વિશાળ યાત્રા કાઢવામાં આવે છે, જેમાં માતાજી રથમાં બેસી વાજતે ગાજતે સુરતના અલગ અલગ વિસ્તારોમાં નગરચર્યાએ નીકળી સુરતના લોકોને આશીર્વાદ આપે છે. તો આ યાત્રામાં મોટી સંખ્યામાં કિન્નર સમુદાયના લોકો ઉત્સાહભેર માતાજીના ગરબા રમતા રમતા આ યાત્રામાં જોડાય છે. તો ચૈત્ર નવરાત્રી કિન્નર સમાજ દ્વારા આયોજિત આ તમામ ધાર્મિક કાર્યક્રમોમાં હજારોની સંખ્યામાં કિન્નરો હાજરી આપે છે.
હાલમાં ચૈત્ર નવરાત્રિ ચાલી રહ્યા છે અને શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે ચૈત્ર નવરાત્રિ એટલે માતાજીના મોટા નોરતા કહેવાય છે. તો સુરતમાં નાનપુરા હિજડાવાડ ખાતે આજે વર્ષોથી કિન્નર સમાજ દ્વારા ખૂબ જ મોટું સંમેલન થાય છે. તો આજે આપણે સુરતના નાનપુરા હિજરાવાડ ખાતે જે કિન્નર સમાજનું સંમેલન છે, તો ત્યાં વાત કરશું અને તેઓ પાસેથી જાણશું કે ચૈત્ર નવરાત્રિનું શું મહત્વ છે અને કેમ અહીં કિન્નર સમાજ દ્વારા સંમેલન કરવામાં આવે છે. જી, આપ?
મારું નામ છે પૂનમ કુંવર. હાલમાં હું મારા નાનપરામાં રેમ છું અને પ્લસ પછી એના પછી હું બારડોલી રેમ છું. અમારું વર્ષોથી આ કાર્યક્રમ ચાલતું આવેલું છે. ચૈત્ર મહિનાના બહુ મોટા નોરતા કહેવાય અને અમારે બહુચરાજીના બહુ મોટા સહાયતા કહેવાય અને બહુચરાજીના નોરતા અમે ખૂબ રાજી ખુશીથી મનાવીએ. વર્લ્ડમાં, આખા દેશમાં કંકોત્રીઓ મોકલીએ અમારા કિન્નર સમાજોને, એ લોકો આવે અને મારા સુરત શહેરના યજમાનોને કંકોત્રીઓ આપીએ અમે, એ પણ જમવા પ્રસાદ લેવા માટે આવે અને દરેક વસ્તુથી ભગવાન અમને સહાયતા આપે, માતાજી સહાયતા આપે. યજમાનો જે અમને આપે દક્ષિણા, જે કંઈ સારા કામનું અમને આપે છે, એની અંદરથી આ કાર્ય અમે પતાવીએ.
ઘરે ઘરે અમે ભીખ માગીએ, પણ એમાંથી બચત કરીએ, એમાંથી ધર્માદાના કાઢીએ અને એમાંથી આ કાર્ય અમે પતાવીએ. અને ચૈતર મહિનાના ખૂબ મોટા નોરતા કહેવાય. વર્ષોથી આ નોરતા ચાલતા આવ્યા છે. અમારા અખાડાને વર્ષો થઈ ગયા, 500 વર્ષ, 700 વર્ષ કહી તો પણ ઓછું નથી, ઘણા વર્ષ થઈ ગયા. અને અમે રામ સીતા વખતના પરંપરાના કિન્નર સમાજમાંથી અમે ચાલતા આવેલી પેઢીના કિન્નરો છે અને સુરત જિલ્લાના તમામ ગામોના અમે માલિક છે. બોલો અંબે.
અહીં બહુચર માતાજીની પૂજા આરાધના કરવામાં આવે છે. 9 દિવસ કેવી રીતે માતાજીના નવરાત્રીની ઉજવણી કરવામાં?
માતાજીના અમાસના દિવસે અમે બધું સાફસૂફ કરીએ. પહેલાં નોરતે આ વખતે ચોઘડિયા સારા નહીં હતા, એટલે પહેલાં નોરતે અમે માતાજીને બહાર નહીં લાવ્યા, બીજા નોરતે અમે માતાજીને બહાર લાવ્યા. સવારે એમની આરતી પૂજા થાય છે, બપોરે એમને ભોજન ધરાવવામાં આવે છે, સાંજે એમની આરતી પૂજા થાય છે. અને સુરત શહેરના દરેક યજમાનો અહીંયા દર્શન કરવા આવે છે, જેને 10 રૂપિયા, 5 રૂપિયા જે મળે મંદિરમાં મૂકી જાય છે. અને એવી રીતે અમે 9 દિવસ એમને પૂજા કરીએ. આ આઠમના દિવસે એમનો નવચંડી કરીએ, નવમના દિવસે શહેરમાં વરઘોડો કાઢીએ. અહીંથી વરઘોડો નાનપરાથી સીધો નવસારી બજાર, નવસારી બજારથી ગોલવાડ, ગોલવાડમાંથી સીધો અંબાજી રોડ થઈને, કારણ કે ભાગળનો અમને પરમિશન પહેલાં મળતું હતું 10-15 વર્ષ પહેલાં, પણ હવે નથી આપતા, એટલે અમે ત્યાંથી અંબાજીના મંદિર થઈને નદી આવીએ. નદી જરાવાને જવારા જે વાયા હોય એમને ઠંડા કરીને, એમને પધરાવીને, માફી માગીને, દુનિયાના માટે દુઆ માગીને અમે અમારા ઘરે પાછા આવીએ. એના બીજે દિવસે પૂજા પતી જાય છે. બોલો બહુચર મા.
मेरा नाम सुधा कुंवर, हर्षिदा कुंवर। हम सूरत के नानपुरा हिजड़ावाड़ और यहाँ 20-35 साल से यहाँ है और माता रानी की सेवा है। मंडप डरता हर साल माता रानी की सेवा करते और हमारा सम्मेलन यहाँ सूरत में हजारों साल पुराना है और हमारे बुजुर्ग करते आए, वही हम भी कर रहे हैं। माता रानी की सेवा 9 दिन बड़े आराम से धूम धड़ाके से नाच गाना करके करते, माता रानी का आशीर्वाद देते। જેટલા બી જજમાન છે એ પણ આવે છે, એ પણ દુઆ લેવે, આશીર્વાદ આપે, બધા જજમાન સહાયતા બી કરે. માતા રાની કી દુઆ સે બધું સારું છે. અને હા.
અહીંયા કિન્નર સમાજના આશરે કેટલા લોકો અહીંયા?
અહીંયા કિન્નર સમાજના માન ને માન ને તો 5000, 10,000, એટલે એની કોઈ સંમત નહીં, જેટલાય આવી શકે. એમે કોઈ કહેવાય નહીં કે તમે નહીં આવો. અમે ઓલ ઇન્ડિયાના કિન્નર અહીંયા આવે, આખા ઓલ ઇન્ડિયા, આપણા ભારત, જેટલા भी भारत देश में किन्नर है सब ગુજરાત धरती पे आवे, सूरत पे।
आने वाले दिनों में भी इलेक्शन।
हाँ, आने वाले दिनों में इलेक्शन आ रहे हैं। हम मोदी जी के साथ हैं। हमारे मोदी जी रामलला को स्थापना किए, हमारे मोदी जी ने रामलला की जय जयकार करवा दी और हम मोदी के साथ हैं।
મારું નામ જય માતાજી, જય શ્રી મહાકાલ, જય મા બહુચર. મારું નામ ઉમા કુંવર, ઉર્મિલા કુંવર મારા ગુરુનું નામ છે. આ અમારા નાનપુરીની અંદર આ માતાજીનું માંડવો કરીએ છીએ. આ માસીઓનું સંમેલન કહેવાય અને માતાજીનો માંડવો બી કહેવાય. અહીંયા બધા દિલ્હી, પંજાબ, કલકત્તા, ઓલ ગુજરાતના અને ઓલ ઇન્ડિયાના માસીઓ અહીંયા આવશે, માતાજીની પૂજા અર્ચના કરે અને બધા લોકો માટે દુઆ કરીએ અમે કે માતાજી, જે લોકો બી આ બધું અમારા આ કાર્ય કરવામાં જે અમને આપ્યું છે, કર્યું છે, એ લોકો માટે, બધા માટે અમે દુઆ કરીએ છીએ. માતાજી એમને બધાને સુખી રાખે અને મારી બહુચર એમની દરેકની મનોકામના પૂરી કરે. મારી મા બહુચર સદાય બધા સુખી રાખે. બોલો બહુચર માતા કી જય. હવે આ માસીનું લ્યો.
જય માતાજી, મારું નામ છે નૂરી કુંવર કશિશ કુંવર. અમે અહીંયા નાનપુરા હિજડાવાડના રહેવાસી માસીઓ છે.
અહીં માતાજીની 9 દિવસ કેવી રીતે પૂજા આરાધના કરવામાં આવે છે અને કેવા કેવા કાર્યક્રમો રાખવામાં
આ છે મોટી નોરતા એટલે કે ચૈત્ર નવરાત્રિ. માતાજીની આરાધના કરવા માટે આખો વિશ્વ પોતપોતાની રીતે કરે છે, પરંતુ અમે જે પોતે માતાજીના અવતાર એવા કિન્નર સમાજ એ પોતાની રીતે એક આગવું ને અનૂઠું માતાજીનું અનુષ્ઠાનો કરે છે. અહીંયા અમારા 17 દિવસના હવનો, રામાપીરના પાઠ, એના ઉપરાંતના અમારા માતાજીના ગરબા, ઉપવાસો અને આઠમના હવનો ને બધું થવાનું છે. અમે માતાજીને એ હાટું ખાસ કરીને વિનવીએ છીએ કે માતા, તમે બધાની જીવનદાત્રી છો, તમે અમને જન્મ આપ્યા છે અને આ સંસાર ચલાવવાવાળી એક અમારી અથાશક્તિ, અમારી આદિશક્તિ માતા જ છે અને એમના થકી આ સંસારના દુઃખ રોગ દૂર થાય અને લોકોને સદબુદ્ધિ આવે અને લોકો ધર્મ તરફ આગળ વધે અને સનાતની થાય એ માટે અમે ખાસ કરીને આ બધા ઉપવાસો કરીએ છીએ.
આગામી દિવસોમાં વરઘોડો પણ માતાજીનો નીકળે છે.
સુરતની જનતાની બહુ એહસાન છે અમારા પર. અમારું જીવન તો અમારા મા બાપ થકી તો હતું નહીં. અમે આયા, અમારા ગુરુદાદ ગુરુની જોડે રહ્યા અને અહીં અમારા સુરત ધરતીના ખમ્મા જજમાનોને કે જે એમના લગ્નના સારા દિવસોના અમને દાપા આલે છે અને અમારા જીવન ગુજરાન માટે અમને મદદ કરે છે, તો અમારું પણ ફરજ છે કે એમને વળતું કંઈ કરીએ. અમને કેટલા લોકો પૂછે છે કે માસી, તમે જે અમારે ત્યાંથી બધાય લઈ જાઓ છો એનું શું કરો છો? એમાંથી સૌથી પહેલો હિસ્સો તો અમે કાઢીએ છીએ પ્રાણીઓનું, મૂક પ્રાણીઓનું, જેના માટે અમે કુંડા વિતરણ કરીએ છીએ આખા સુરતમાં. અમે ગૌ માતા માટે સેવાના કામો કરીએ છીએ. એ ઉપરાંત અમે જે પૈસા હોય છે એ અમારા મોટા ઘરડા બુઢ્ઢાના પાછળ વાપરીએ છીએ, એમની દવામાં, અમારા ખાવા પીવા પાછળ વાપરીએ છીએ, પણ એનો વધારે પડતો હિસ્સો આવી રીતે માતા મહાદેવના કામોમાં આપીએ છીએ કે જેનાથી એમના આશીર્વાદ થકી આખા સુરત ધરતીને, આખા હિન્દુસ્તાન, આપણા આખા ભારતના જેટલા પણ દાતા જજમાન છે, જે જે સનાતની છે, એમના જીવનના દુઃખ તકલીફો દૂર થાય. આજે આપણે બહુ લેટેસ્ટ થઈ ગયા છે, બહુ.
આગળ આવી ગયા છે ને ડિજિટલ યુગમાં આવી ગયા છે, પરંતુ જે આપણા મૂળિયા છે એ સનાતની છે અને એને યાદ રાખવા માટે હું એટલા ગર્વથી કહી શકું છું કે સામાન્ય પ્રજાને કે જે આજે આટલી આગળ થઈ ગઈ છે અને વિદેશો પાસેથી બધું શીખે છે, એમને પણ આ શીખવું જોઈએ કે આપણી માતા, આપણી મૂળભૂત ભૂમિને આપણે કેમ કરીને જોડીને રાખીએ ને આપણી માતા મહાદેવની પાછળ આપણે કેમ કરીને કરીએ.
આગામી દિવસોમાં ઇલેક્શન આવી રહ્યું છે, શું
મેં તો એ જ કહીશ કે આપણું મત એ બહુ કિંમતી છે. આપણે આપણા મત થકી બહુ જાગૃત રહેવું જોઈએ. મનથી એક વાત કહેવા માંગીશ કે કદાચ આપણને કંટાળો આવે છે, મત આપવા જવાનું આપણને અઘરું લાગે છે, પણ કેટલી ફ્લોપ અને બોગસ પિક્ચરો આપણે આખા આખા દિવસોમાં જોઈ કાઢીએ છીએ ને આપણો સમય વ્યર્થ કરીએ છીએ. કોઈ પાર્ટીને કે કોઈ એક જે તે વ્યક્તિને જોઈને નહીં, પરંતુ તમારા આસપાસના જે પણ એવા વ્યક્તિ, નજીકના કોર્પોરેટરને જે હોય, જેમણે સત્કર્મો કર્યા હોય, તમારા માટે સમાજ માટે સારા કામો કર્યા હોય, એમને ઓળખીને મત આપો અને આપનું અમૂલ્ય મત એને ચૂકશો નહીં. હું બધાને વિનંતી કરું છું, અમે કિન્નરો છો, અમને અમારી ઓળખ મેળવવા માટે અથાગ પ્રયત્ન કરવા પડ્યા, ત્યાં જઈને અમને આ મતનો અધિકાર મળ્યો છે, પણ તમને તો 18 વર્ષે ઘર બેઠા જ આ અધિકાર મળી જાય છે. તો હું હાથ જોડીને કહું છું કે મત આલવાનું ભૂલતા નહીં. અમારા આખા સમાજ તરફથી હાથ જોડીને અમે કહીએ છીએ, પ્લીઝ મત આલો. અને અમારી 17 તારીખે નવમના દિવસે અમારો માતાજીની શોભાયાત્રા છે. સર્વ સુરત ધરતીના જજમાનોને હાથ જોડીને વિનંતી કરીએ છીએ, શોભાયાત્રામાં આવો, પ્રસાદીનો લાહવો લો અને બધાને આશીર્વાદ છે અમારા સમાજના. સુખી રહો, સમૃદ્ધ રહો, સારું જીવો, સારું ખાવો અને બધાના માટે સારા કામો કરો. બોલો બહુચર, બોલો અંબે. અમે લોકો માટે એ સૌથી પહેલા તો અમે દેશના નાગરિકો માટે સૌથી પહેલી એ દુઆ કરીશું કે જે પેન્ડામિક સમયો આવે છે ને એવી એવી બીમારીઓ આવી જાય છે કે જેના વિશે આપણે વિચારતા નહીં. હમણાં પાછું એક નવી બીમારી નીકળી રહી છે, પોતાનો બહાવો વધારી રહી છે. તો મારી અથાગ માતાજીની શક્તિ એવી બીમારીઓને આપણાથી દૂર રાખે, વિકાસ કરીએ. અને એક નાની પણ મનમાં કહેવા જેવી વાત છે કે અમારા સમાજમાં ક્યારે ઘરડા ઘર નથી હોતું. તો હું સામાન્ય સમાજને એ કહું છું, પોતાના માતા પિતાને મનાવો, કેમ કે જો તમે તમારા માતા પિતાના આશીર્વાદ લેશો તો જ આ દુર્ગા માતા, આ આદિશક્તિ માતાના આશીર્વાદ ફળશે. નહીંતર તમારા માતા પિતાને દુઃખી કરીને, સાસ સસરને દુઃખી કરીને કોઈ આશીર્વાદ અમે હોય કે માતાજી કોઈના ફળવાના નથી. તો હાથ જોડીને બસ એ જ બધા માટે મારો સંદેશો છે અને નિર્મળ પ્રેમ જોડે હું નૂરી કુંવર આ બધાને આશીર્વાદ આલું છું. જય માતા.
આપણે જે સુરતના નાનપુરા ખાતે હિજડાવાડમાં જે કિન્નર સમાજ દ્વારા જે મહાસંમેલન થાય છે, તો ત્યાં આપણે કિન્નર સમાજના જે લોકો છે તેઓ સાથે વાત કરી અને તેઓએ જણાવ્યું કે ચૈત્ર નવરાત્રિમાં માતાજીનું 9 દિવસ પૂજા અર્ચના કરવામાં આવે છે. નોમના દિવસે માતાજીનો ભવ્ય વરઘોડો કાઢવામાં આવે છે, જે સુરતના અલગ અલગ વિસ્તારોમાં માતાજી પોતાના ભક્તોને દર્શન આપવા જાય છે. તો અહીં માતાજીને તમામ કિન્નર સમાજ દ્વારા માતાજી પાસેથી સુરતના લોકો અને દેશના લોકો માટે સારી સારી સલામતી તેમજ સારા એવા આશીર્વાદ તેઓ દ્વારા આપવામાં આવે છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news, Surat.